તો વચમાં એક સો તો કરતા, એક સો તો કરતા.
રિપોર્ટિંગ આમાં
રિપોર્ટરમાં નથી, પણ એક સો કરી દે.
તમારો વિડીયો ઉતરવો. મચ્છર થાય ડેન્ગ્યુના, ચોખ્ખું પાણી રહ્યું ને? ચોખ્ખા પાણી, હા, ડેન્ગ્યુનું મચ્છર આ ચોખ્ખા પાણીમાં જ થાય. ન્યૂઝ વાળા, હા, ન્યૂઝ વાળા છે, ટીવી વાળા, ટીવીમાં સમાચાર આવે ને. એટલે આ તમારી વેદના છે ને સરકાર સુધી પહોંચાડવાની છે. તમારે બોલવાનું છે.
મારું નામ ચોચા અંકિતા દિલીપભાઈ છે. અમે છત્રાસા વાડી વિસ્તારમાં રહીએ છીએ અને મારા પપ્પા દસ વર્ષથી બીમાર છે, જેને કારણે તે ચાલી શકતા નથી અને કોઈ કામ પણ કરી શકતા નથી, જેને કારણે અમે હું અને મમ્મી બે જ કામ કરીએ છીએ ખેતીવાડીનું, અને અમે ભાઈ નથી તો અમારે બધું કામ કરવું પડે છે, જેને કારણે અમારું નુકસાન પણ કુદરતી આફતી વરસાદને કારણે ઘણું થયું છે અને કપાસ પણ ચાર પાંચ વખત સોંપવાથી પણ વયો જાય છે. તો અમારા પાડા અને ખેતરનું ધોવાણનું યોગ્ય બધાને નિકાલ આવે એ ખેડૂતોની માંગ છે. તો આ માંગ પૂરી કરે એ સરકારને એક વિનંતી છે અને અમારા પુલ અને રસ્તા ઊંચા કરે એવી પણ માંગ છે, જેને કારણે અમે વિદ્યાર્થીઓ તથા ગામના અવર જવરના લોકો જે અવર જવર પણ ચાલુ કરી શકે છે અને વરસાદમાં તે પુલ બંધ થઈ જવાથી કોઈ અવર જવર કરી શકતું નથી. જે અન્ય ગામોને પણ અને અમારા ગામોને તો ખાસ જરૂર છે જે કે પુલ ઊંચું કરે અને અમારા ખેડૂતો ભાઈઓને કે બહેનોને પાળા અને રસ્તાઓનું ધ્યાન આપે.
બેન દિલીપભાઈ સોસા, ગામ છત્રાસા આહિર વાડીમાં રહેવાસી. વરસાદનું પ્રમાણ વધારે છે. ફલાણા બાજુથી અમારા ગાડીમાં બહુ પાણી આવ્યું છે, પારો ધોવાઈ ગયો છે. ગઈ સાલ અમે માનો ને કે રસ્તો બહુ પહોળો કર્યો છે, બહુ લાખ લાખ રૂપિયાના ખર્ચા દરેક ખેડૂતે કર્યા છે, બધાના પારા ધોવાઈ ગયા અને ધોવાણનું બહુ પ્રમાણ વધી ગયું અને ચાર પાંચ વખત બિયારણ વાવ્યું છે, બધાના કપાસ વયા ગયા અને ગામમાં પાણી એટલું આવ્યું કે અવર જવર કોઈ લોકોને બધાને બંધ થઈ ગયું છે અને ફૂલ તૂટી ગયા છે. તો હવે અટાણે છોકરાઓને નિશાળે જવાની તકલીફ પડે, લોકોને કે બહાર જવું હોય તો જઈ શકતા નથી. અને હવે મારા ઘરવાળા દસ વર્ષથી બીમાર છે ખાટલામાં. અમે મમ્મી દીકરી બે જ ખેતી ચલાવી. મેં પાંચ વખત કપાસ સોંપ્યો, ચાર વખત, પણ બિયારણ કંઈ ઉજરતું નથી. ઉજરે એટલે બધું વયું જાય. અને હવે સરકાર કંઈક અમે વહેલી તકે કંઈક ફાયદો કરે એવું સારું. અને ગામના લોકોને પણ બધા દરેક ખેડૂતને નુકસાની વધારે છે આ ગામની અંદર.
માં જમીન તો મારી આઠ વીઘા જ છે. હા, અને એમાં એ ધોઈ નાખ્યા. આમાં શું કરવું?
કોણે ધોઈ નાખ્યા?
પાણીનો માર બહુ છે, ગાડિયું થઈ ગયું હતી ગટરું, એટલે એની ઓજ જ જાય બામણાહાની. એટલે અમને કંઈક આપો એમાં ખર્ચો તો અમે એમાં કંઈક કરીએ ને નભીએ. એક ઘરમાં હાથ માણસ છે, કોઈ ધણીએ નથી થતું મારે વેચી નાખવી પણ, કારણ કે પાણીને જ મારવા રહ્યો. અદાયનો માણા એ ભૂટકાઈ ગયો, વડામાં ખારા નહીં સાહેબ, ભાગ્યો તો આ ભૂટકાણો.
આ રાખવાની જરૂર નથી.
તમારું નામ?
મારું નામ સરવૈયા શક્તિસિંહ છે. હું છત્રાસા ગામનો વતની છું. છત્રાસામાં સાતથી આઠ હજાર વીઘાની જમીનનું વાવેતર છે. સાતથી આઠ હજાર વીઘામાં મોટાભાગે સિત્તેર ટકા કપાસનું વાવેતર છે અને ત્રીસેક ટકામાં મગફળીનું વાવેતર છે. અતિવૃષ્ટિના કારણે, અતિશય વરસાદના કારણે દરેક ખેતર ધોવાઈ ગયા છે અને જે કોઈ પાકનું વાવેતર કરેલ હતું એ દરેક પાકનું વાવેતર નિષ્ફળ ગયેલ છે. દરેક ખેડૂતને આ માટે સરકાર પૂરતી સહાય આપે એ અમારી વિનંતી છે. અને આ વરસાદના કારણે મુખ્યત્વે દરેક વ્યક્તિને ગામમાંથી વાડીએ આવવામાં અને વાડીએથી જે વ્યક્તિ છે એ બધાને કોઈ પણ અર્થે શિક્ષણ માટે જવું હોય બાળકોને તો એમાં તકલીફ પડે છે અને કોઈ પણ દવાખાનાનું કામ હોય તબીબી માટે તોય મોટાભાગે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એટલે અમારી એક જ વિનંતી છે, સરકાર સહાય પૂરી પાડે અને જે બંધ નાળા છે બધાય એની હાઇટ વધારવામાં આવે અને નાળાની સંખ્યા, નાલા જે છે એની સંખ્યા વધારવામાં આવે.